ગુડ મોર્નિંગ, જય માતાજી. આજ જો આપણે સવાર સવારમાં બ્લોગ ચાલુ કર્યો છે અને આજ છે શનિવાર, એટલે રુદ્રને કાનાને વહેલું ભણવા જવાનું છે, એટલે એને મેં જગાડ્યા છે અને એ હવે મોઢા ધોવા જાય છે. કાનો જાગી ગયો છે ને આમાં છે ને ડોલમાં એને ગરમ પાણી દેવું છે. ગરમ પાણી લેવા આવ્યો છે એ. પાણી કરી નાખ્યું છે મોઢું ધોવા. એમાં થોડુંક ટાઢું નાખી દેજો ને થોડી ડોલમાંથી. હાલો, આપણે છે ને નાસ્તો બનાવીને છીએ, એટલે બે ભાઈ નાસ્તો કરીને પછી ભણવા વૈયા જાય. હાલો, અમારે કાના છે ને બે મોજા પહેરી લીધા છે ગોતીન કા. હવે અમારે રુદ્ર આગળ ગોતશે મોજા કા, કોટ પહેરે છે.
મેં ગોતેલા છે.
તે ગોતેલા જ છે. લે, અમારે રુદ્ર ગોત લીધા જો.
અહીંયા પેલા તા હામાં બે.
આમાં જ પડ્યા હતા. કાન પટ્ટી પહેરવાની છે, હજી માથું વળવાનું બાકી છે. પહેરી લ્યો, પછી આગળ માથા વળવી દઉં.
ખાવાનો હોય બાકી છે.
હા, હજી નાસ્તો બાકી છે કા. લ્યો અને આ ઠેલીમાં ભલે ભાઈ મોજા બધા કાના. જો મોજા છે ને એક ઠેલીમાં જ બધા રાખવું એટલે પાછા જડી જાય. એટલે બધા મોજા છે ને ઠેલીમાં જ નાખ દઉં. બે ભાઈ ગોતો ને તો આ ઠેલી ઠલવી અને આ કાઢ લે. અને જો બધા ભરી લીધા છે ઠેલીમાં બધા મોજા. અને મારે એના પપ્પાને છે ને રજા છે, એ હુતા છે હજી. હા, શનિવારની રજા આવે ને.
આજ મારા પપ્પા મારા લાલ બજે પતંગ લાવે છે.
હે?
પતંગ લાવશે લાલ બજે.
હે?
અને ફિરકો જ લાવશે.
ઓહો હો, ક્યાં જવાના?
ફેક્ટરીમાં.
ફેક્ટરી?
મારા પપ્પાના હાથે ના પતંગ લેવા જાય છે મારા પપ્પા.
હા હા.
અમારા લેતા
તો એ પતંગ લેતા આવશે.
હા.
આવડે આવડે દેતા કે એમ ન દેવાય?
ફિરકો.
પેલા હાવ હેઠી કરીને પછી.
આજે તો લોકો
કા દઈ દીધી હો શાન. એમ તો આવડે રુદ્રાના. હવે કાનો જો માથા વાળાને બે ભાઈને બાકી છે. હવે નાસ્તો કરી લઈને પછી માથા વાળી દઉં કા બે ભાઈઓને. અમારે બે ભાઈઓ છે ને નાસ્તો કરવા માંડ્યા છે. બેને જો રોટલી બનાવી દીધી છે. હવે રુદ્રાને છે ને બહુ બળેલી ન ભાવે, એટલે એને થોડી કાસા જેવી કરી દેવાની, એમ કે કાસી રાખજે. બે ભાઈઓ નાસ્તો કરવા માંડ્યા છે અને હું છે ને રોટલી બનાવતી જાઉં છું, એટલે ગરમા ગરમ ખાતા જાય બે ભાઈઓ. આપણે જો રોટલી ચાલુ જ છે.
હાલો, અમારે રુદ્રને ને કાનાન બેન જો માથા બાથા વળી દીધા છે ને તૈયાર કરી દીધા છે. બસ ધીમે, માથું નકર વિખાઈ જાય. રુદ્રને બે બેન જો તૈયાર કરી દીધા છે ને હવે જાવ હાલો ભણવા. કાના જો હાથ મોજા કાઢી ગયા તો ડોલ લઈને ઉપડ્યા છે મોઢું ધોવા. અને આના બે ભાઈ જો તૈયાર થઈ ગયા છે, હવે જાય છે ભણવા.
અમે
હવ
કારણ કે અમે જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. હાલો, બે ભાઈ ભણવા વયા જાય છે. કેમ હું છું? બીકણો છે કાનો કા? એ કાંઈ ન કરે. જાવ હાલો, જાવજો જાવજો.
બરોબર.
કૂતરાને પાળે ને તમારે કાનો બહુ બીવે. એની લગ્ન છે એટલે આજ નહીં જાય ભણવા. હાલો, બે ભાઈ જો ભણવા આવી જશે ને આપણે હવે કાના પપ્પા જાગી જશે ને તો એ નાસ્તો કરવા બેસી જાય અને આપણે નાસ્તો કરી લઈએ. હવે કાના પપ્પા જો નાસ્તો ને બાસ્તો ને કરીને તૈયાર થઈ જશે અને હવે એને જવાનું છે આગળ ઉના જવાનું છે, પતંગો ને એવું લેવા જવાનું છે. ભાઈ મારા ભાઈ છે ને એની હારે લેવા જવાનું છે બધું, એટલે એ આગળ જવાના છે. હજી થોડીક વાર છે, પછી જાય, ફોન આવશે એટલે. હવે 100% થઈ ગયું. રીટલું જોવે છે અમારી. બકાલું આવી ગયું છે. બકાલું અત્યારના પોરમાં સવારમાં આવી ગયું છે. આપણે આગળ જોઈ આવી હું બકાલું છે તો લઈ લેવું. હાલો, અમારા કાના પપ્પા જાય છે ઉના અને આપણે હવે છે કામ કરવા મળીએ. જમી કરવીને આવશો ને બપોરે?
હા, બપોરે જમી.
સારું હાલો, ફોન કરજો એવું લાગે તો કંઈ.
હા.
હાલો, એ વે જશે ને આપણે છે ને હવે ઘરનું કામ કરવા મળીએ. થોડું ઘણું બાકી છે એ કરી નાખીએ. ને સકલિયું કેવી સણવા આવી છે મસ્ત, ચોખા ને એવું નાખેલું હોય ને સણે બધું.
જ્યાં નાખેલું હોય ને ત્યાં ન સણે અને ન નાખ્યું હોય ત્યાં બધે ગોતે ગોતે. જો વાસણ બધા ઉટકી નાખ્યા જોઈ લો. આપણે વાસણ બધા ઉટકીને સાફ કરીને મેક દીધા છે અને બધા ફળે બળે બધું વળાઈ ગયું છે ને કચરો ભરી લીધો છે. બધું કમ્પ્લીટ કામ કરી નાખ્યું છે બધું. આપણે ઘરમાં બધું રેડી કરી નાખ્યું છે, પથારી બથારી બધું. અને હવે છે ને આપણે કપડાં ધોવા છે એટલે કપડાં ધોઈ નાખી. હાલો, તમને ખબર પડી જ ગઈ છે કે આપણે છે ને આ વસ્તુ બધી લઈ લીધી છે ને એટલે સાઈઝ લેવા જ જવાનું છે. એટલે તાળું ને ચાવીને બવણી લઈ લીધી છે અને આપણે છે ને હવે સાઈઝ લઈ આવીએ, કેમ કે સાઈઝ છે ને અત્યારે મોડી મોડી થતી હોય એટલે ફોન કરીને જાય એટલે સાય થઈ જાય પછી જવાનું હોય. એટલે આપણે હવે સાઈઝ લઈ આવીએ અને આવીને પછી રસોઈ બનાવશું. મારા મમ્મીને ત્યાં આંટો મારતી આવું ને સાઈઝ લેતી આવું અને પછી આવીને બધી આપણે રસોઈનું કામ કરીએ ચાલુ. હાલો, હવે હું છે ને મારા પપ્પાને ઘેર આવીશું સાઈઝ લઈને. જો આપણે બવણી મેક દીધી છે અને અમારા વસંતબેન જો આવું કાંક કામ કરીને ખોલીને બેઠા છે. આજ રજા છે ને એટલે ઘણો ખરો કામ પતાવી દે. કલર કરી નાખવા આમ જતો પાયા થઈ રહ્યા અમારે એટલા કારેલા. મારા મમ્મી કે કારેલા જોઈએ, હું કે આપણે લઈ જ લાવવાના હોય ને, કારેલાની શાક ભાવે. મને ઓછો ભાવે પણ અમારા કાનાના પપ્પાને ભાવે એટલે એને ભરીને શાક બનાવી દઉં કારેલાનું. એટલે લેતા જઈ મરચાં ને કારેલા ને એવું બધું દે છે તો. અને અમારા વસંતબેન હવે છે ને કલર કેટલો કર્યો હવે?
પૂરો.
પૂરો કરી નાખ્યો.
ઉપર દબો પર પાયા કરવા લાવા ખાટલા.
ખાટલાના પાયા, બારી બાવણા બધે કલર ચાલુ જ છે, પણ હવે પૂરો થવા આવ્યો છે. હિંડોળાના કડા ને એને બધાને કરી નાખ્યો છે. હરિયાના પાયા હોતા ને પલંગના પાયાને. અને આજે ગીદડા કેવા ત્રણેય રમે છે, બેઠા છે. એક હુઈ ગયું છે અને બે, એક ઊભું છે, એક બેઠું છે. અને આપણે ઘડી કાંઈ બેસી લઈને પછી અહીંથી ઘરે જઈ. મમ્મી જો બટેટાનું શાક, મરચાં તળવાના છેનાના લોટવાળા. હા, હમણાં શેણાનો લોટ બગાડો. હમણાં શેણાનો લોટ મજા આવે ને ખાવાની.
હાલ લાગે ના, હાલ લાગે.
હાલ લાગે, તીખા ન લાગે શેણાનો લોટ નાખી.
બની પીળી કદી લાટ ખાધા.
હમ.
આમ ભાઈ.
આજ હું એકલી જ છું હવે, તમારે જમાઈ એ ત્યાં ખાઈને આવે એટલે એમ કે હમણાં નથી ભૂખ લાગી, એટલે હું આગળ કાંઈક માથે ખવાય એવું બનાવી.
છોકરા
આ ખાઈ લઈએ.
ના રે ના, તું જમી આવી છે, જમવા જવાનું છે?
હું છે જમવાનું?
લે, જમવાનું તો હોય જ ને, જાનું આવ્યું બે.
તો રાંધી નાખવાની.
ના, હું તો ભેગું બેન રાંધી નાખો.
કામ છે ઘેર?
હમ.
કામ છે ઘેર?
આગળ કાનૂન રુદો નહીં આવે ઘેરે? હા, રુદ્ર ને વિશ્વાન તો બધા ભણીને આવ્યા. કોને યાર બાંધણું થઈ ગયું? જો જયનાર બાંધણું થઈ ગયું રુદ્રને અને કોને?
હું સીધા હાલ આવતો હતો ને, મને જઈને છે ને, મને સીધા છે ને.
હા.
એક એવા
ગલુડું આવ્યું છે. એ નાનું નાનું ગલુડું આવ્યું.
એને લઈ લે.
હે?
એને લઈ લે.
અંદર ના લેવું હો. તું હાથ કહેશો ને લાકડી તારી વાહે જ આવશે જો તું. રુદ્ર ભણીને આવી જશે અને આપણે જો સાઈસ લઈને આવ્યા છીએ. આપણે સાઈસ લઈને આવ્યા ઘેરે હવે. જો ગલુડું આવ્યું જો.
મમ્મી, રોટલી ખાય?
રોટલી, હા, બધું ખાય જો.
દો દો.
હમ.
માં રોટલી દે.
હમ, ભૂખ લાગી આમ જો તારી પાસે જ આવે, તારી વાહે જ આવ્યું હો તું. જો તારી પાછળ પાછળ આવેલું એવું ઈ. રોટલી જાય પડી છે ઓલ ડીશમાં.
કેટલી દો?
એક એક જ હોય ને બટકું. આમાં કાનો હજી નથી આવ્યો. એ કેમ કે મોડો આવે થોડોક, એના નિશાળના ગેટ ને દરવાજા, બારીયું, બાવણા બધું બંધ કરવાનું હોય એટલે થોડોક મોડો આવે. એમાં રુદ્ર પેલો આવી જાય કા. જવો ને હિસકા ખાવા માંડ્યો એ. ગલોડું તારે સામું જોવે છે. જો ભણીને આવી ગયો છે.
મારી વાહે વાહે આવ્યું.
ગલોડાને વાહ વાહેલો છે કે ઠેલો તો મેં ખબર.
તમે ક્યાં?
મમ્મી.
હા.
આવો આગળ.
શું છે?
આખા રોડમાં આવા કાગળ.
ઠેકી ઉડાડ્યા હોય ને એટલે.
એ સમજો સમજો.
લગ્નના માં બધા ન ઉડાડ્યા હોય.
બા કાંઈક નામ છે આ.
લગ્નના છે.
પાછું બહાર જાય છે કે બામ?
જઈએ છે કે ને તમે કાઢો તો હોય જાય.
ઓલો પાણી પીવે. ઓલો પાણી.
નથી.
મમ્મી, સમજો, ઓલો પાણી. મમ્મી, ઓલો પાણી પીવે.
પી લેવા દે હવે, પાણી પીવે છે.
તારે પાણી પી લેવા દે.
તું કે ને તો ગલુડાને દૂધ પાવાનું ને તારે નહીં પીવાનું. રેડી? હાલો, રુદ્ર એ નક્કી કર્યું છે કે ગલુડાને દૂધ પાજો મારા ભાગનું અને એને નહીં પાતા.
હમ.
આ કોનું છે?
બહારથી આવ્યું.
રુદ્રની વાહ વાહ આવ્યું કા રુદ્ર? એ ભણીને આવતો હતો ને તેની વાહ વાહ આવ્યું થોડા ધોય.
ઈ કે કા મારો માલિક બની જાય.
તારો માલિક બની જાય એમ. ભૂલું પડી ગયું છે, એ ક્યાંકથી આવેલું છે. મારે છે ને મારું મોઢું આવી ગયું છે ને, એટલે આપણે બટાટા પૌવાનો વિચાર કર્યો હતો, એટલે આપણે બટાટા પૌવા બનાવી નાખ્યા છે. અને અમારે કાનો રુદ્ર કે આમ બટાટા પૌવા નહીં ખાઈએ, એટલે મેં એને પૂછ્યું તો કે મેગી બનાવી દે. એ તો નિશાળ ખાઈને આવ્યા હતા, એટલે થોડીક મેગી બનાવી છે, એટલે એ કે આમ ખાઈ લેવું એમ. તો બે વસ્તુ બની ગયું છે ને, જો તૈયાર કરી નાખ્યું છે. જેમાં બટાટા પૌવા બની ગયા છે, આપણે બનાવી નાખ્યા છે, અને આમાં મેગી બનાવી નાખી છે, જોઈ લો. હવે છે ને આપણે બપોરા કરી લઈએ. અમારા કાના પપ્પા છે ને અત્યારે આવી જશે. આવડા ખાતા હતા ને ત્યાં આવી જશે. જો એ કામ ધંધે સડી જશે.
ખોલી નાખું કે ઓલો મૂકી
હું અગરબત્તી લાવ્યા.
અને આમાં
આ બીજું શું છે?
મેરી બિસ્કિટ.
બિસ્કીટ ને હા ખજૂર.
ખજૂર પાક.
ખજૂર પાક બનાવવાનો.
ખજૂર, ખજૂર. આ ખજૂર છે ને આમાંથી છે ને ખજૂર પાક.
હા, ખજૂર પાક બનાવવાનો.
હા,
હા, જો ખજૂર પાક બનાવવા છે ને આ ખજૂરનું પેકેટ લાવ્યા છે.
હેલો પાક અને ખાંડ ખાંડ.
અને આ ભાજી ને એવું છે, ભાજી, પાણીનો બાટલો છે.
બાબા મૂકી દે ત્યાં.
આમાં શું છે?
કેળાની વેફર.
આ કેળાની વેફર લાવ્યા છે.
કરડી મોટી.
બે પેકેટ લાગે ખજૂરના લાવી તો. આ બિસ્કિટ. એટલો બધો ખજૂર પાક બનાવવાનો છે?
2 કિલો છે મુજબ.
2 કિલો, ઓહો, 2 કિલો લાવ્યા છે. આમાંથી બિયા કાઢવાના ખાલી કા ઈ છે ને.
હા.
હાલો બે ખાઈ લો મેગી બે ભાઈઓ. અને આપણે તો બપોરા કરી લઈ.
હું તો મેગી નથી ખાતો.
બે હતા તો ત્યાં આવી ગયા ઘેરે, એટલે આપણે વિડીયામાં લઈ લીધા. આપણે છે ને બપોરા કરવા બેસી ગયા છે. હાલો બધા બપોરા કરવા. અને આપણે જો આટલી વસ્તુ લઈ લીધી છે, બપોરા કરવા બેસી ગયા છે. જોઈ લો, દહીં અને બટેટા પૌવા. હાલો બધાય બપોરા કરવા. રુદ્રનો હિસકો તો છોડી નાખ્યો છે. હાવ ગળી ગઈ ને દોરી?
જો એક જ શેડો જો.
પૂરી થઈ ગઈ. ઓહો, તો હવે જ પડે પછી રુદ્ર કા. હવે એને હકેલી લો. હવે હિસકા ખાવાનું બંધ.
બીજી દોરી ખોલજો.
બીજી દોરી.
શેડેથી હોય તો એ કાઢ નખાય, ત્યાંથી હાંધો. ભાઈ છે ને પતંગ લેવા જાય છે. પતંગ આપો એમ કહેજો હો ખાલી. ચાલુ જ છે. આ બધા જો કોક સાયકલો હાકે ને કોઈ બબલા ખાઈને જો બધા કાનન પાસે ગયા છે, રુદ્રની ને કાનન પાછળ. હવે બધા આગળ એક હારે આવશે. અને અમારે કાનન પપ્પા છે. હું છું?
ફરી જાય છે, નાખું તો આમાં કઈ.
કવાડામાં. એમાંથી ને એમાંથી લાકડામાં જ કાઢ લેવાય.
હા, થોડા આવે.
આ બીજા નક્કી લાકડું નથી આ કોઈ લઈ આવ્યા.
બે બે.
બબ્બે આમ જો ઢીંગલીઓ વાળી હે.
એક તો આને હોતક લીધી.
જેની સો હતા ને.
પાંચ વાળી એના પૈસા.
હે, બધા ઢીંગલી વાળી લઈ આવ્યા છે પતંગો. હવે એક એક સગાવા લઈ જાઓ કે એક જ લઈ જવાની?
હજી મારે પાસે પતંગ પડી.
આના નથી એ. આ સાઈન ના છે ને, સાઈન એક 56 છે કદાચ. અરે કોણ? બાંડુ.
બાંડુ.
ના કોઈ દી બાત તો નહીં, ના કોઈ દી બાત તો ના કોઈ દી બ્રેક
ના કરે.
આ અમાર પાસે તારો.
એ હાથમાં નો બેસી જાય.
બે કે.
હેલો નીરુજા, આવું તારું ડબલ વડો, મારું એક પડો.
હા.
હાલ.
આ નીચે આજે અમે હાંજે ટેસ્ટ કરી લીધી.
આ જેન્ટ્સની દોરો છે. આ દોરો તો પકડવાનું બેન કરું. પકડો, મને ફિરકો જ પકડાવે.
ફિરકો જ પકડાય.
એને સગાવા દેજો, નકરો ફિરકો નહીં પકડાવતો.
સગીએ તો સગાવા દો ને, સગી દો પછી સગાવા દો ને.
કાનો છે ને રુદ્રને ફિરકો જ પકડાવ્યા કરે. કાં રુદા? પકડાવતો ના હવે રુદા. નહીં પકડાવે, જા હવે.
એમ ન ઉતરે.
તારો પકડાવજે કા આપણો. થાકી જા. હા, થાકી જા ને તો પોરો ખા મીડા. કેટલા બળતણ ભાંગી નાખ્યા જો પડ્યા એટલા. પાણી બાણી પીવું છે? નહીં?
બટકો રહી ગયા, મેં કીધું ખાલી એમ ખાલી
જો લાકડા ફાટી ગયા ને ખડકી દીધા છે હો. અને આપણે છે ને પાણી આવી ગયું છે તો પાણી ભરી લઈએ. અને કપડાં થોડાક હતા તો કપડાં ધોઈ નાખ્યા.
હવે છે ને આપણે પીવાનું પાણી ભરી લઈએ, પછી છે ને ઘઉં કાઢવાના છે ટીપણામાંથી, એટલે ઘઉં કાઢી લઈએ. આજ ઘેર છે ને એટલે બધું કામ કરાવી લેવાનું છે. પાણી ભરાય છે ટાંકીમાં, ટાંકી ભરાઈ જાય એટલે આપણે પીવાનું ભરી લઈએ પછી. અહીં ચાલુ છે ને અહીં ચાલુ છે. જો સનસેટનો ટાઈમ થઈ ગયો છે હવે, અને સૂરજ દાદા જો કેવા સરસ દેખાય છે. અને આપણે છે ને આજે છે ને ગુલાબ બહુ મસ્ત બે ત્રણ ઉઘડા છે ને, બહુ મસ્ત છે. એવા સરસ ગુલાબ ઉઘડા છે ને, બહુ મસ્ત દેખાય છે. હું તમને બતાવું કેવો મસ્ત નજારો ગુલાબનો છે. એક અહીંયા છે, અહીંયા છે. બહુ મસ્ત. સૂરજ દાદા ઢળવાની તૈયારી છે એટલે સનસેટ કેવું મસ્ત દેખાય છે, જો બહુ મસ્ત દેખાય છે અહીંથી. આ અમારા ફળીમાંથી એટલે આવી રીતે દેખાય છે. કોઈના ફળીમાંથી આવી રીતે દેખાતો હોય ને તો કોમેન્ટ કરજો. હવે આપણે ભરી લઈ પાણી. આપણે ઘેર ગાય આવી હતી ને તો ગાયને આપણે રોટલા આપી દીધા છે, દેખાડું. જો ખાય છે ને ગાય રોટલા. આપણે છે ને ઘઉંને એવું કાઢવાનું હતું ને તો એ બંધ રાખ્યું છે. હવે દી આથમી જશે એટલે ઘઉં આજ નથી કાઢવાના ને કાલ કાઢવાના છે. આ બ્લોકમાં નહીં આવે, ઘઉં કાઢ્યા એ ટીપણામાંથી એટલે આજ નહીં નાખી, એ કાલ આવશે ટીપણામાં ઘઉં કાઢશું એ. અને હવે છે ને આપણે રસોઈ બનાવવી છે ને એટલે આરતી ચાલુ છે મંદિરે, જો અવાજ આવે છે તમને સંભળાય છે ને. તો હવે છે ને આપણે ભાજી આજ કરવાની છે, મેથીની ભાજી. એટલે આપણે છે ને ભાજી હમી કરી નાખીએ ને પછી આપણે ભાજીનું શાક બનાવવાનું છે ને ચૂલે રોટલા બનાવવાના છે. આજ બળતણ ભાંગી દીધા છે ને એટલે ચૂલે રોટલા બનાવવાના છે. એટલે જોઈ લો ભાજી. આપણે છે ને જો ભાજી હમી કરી નાખી છે ને લસણ ફોલ નાખ્યું છે. અને હવે છે ને ભાજી આગળી વઘાર નાખીએ ને પહેલાં રોટલા કરી નાખીએ. તાવડી માંડી દીધી છે એટલે આપણે હવે રોટલા કરી નાખીએ. જો તાવડી માંડી દીધી છે અને હવે છે ને આપણે રોટલાનું કરી નાખીએ. આપણે છે ને ભાજી વઘારી નાખી.
અને રોટલા જો બની ગયા છે. હાલો, આપણે છે ને જો ભાજી સરસ મજાની ભાજી બની ગઈ છે મેથીની. અને હવે છે ને વાળું કરવા બેસવાનું છે. હાલો, આપણે હવે વાળું કરવા બેસી જઈએ. હાલો, અમે છે ને વાળું કરવા હવે બેસી ગયા છે. એમાં રુદ્રને છે ને ભાજી નથી ભાવતી, એટલે એને શાક ટમેટાનું બનાવી દીધું, એટલે એ ખાય ને હવે કાનાને ભાજી આપી દીધી છે. જો ખાવા બેસી ગયા છે બધા, વાળું કરવા બધા બેસી ગયા છે અને આપણે તે લઈ લીધું છે. અને બધા હાલો વાળું કરવા. અને આ બ્લોગ છે ને અહીંયા પૂરો કરવાનો છે. ગમો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આગલા બ્લોગમાં. Bye bye.